વિવાદ સર્જાયો હતો આ મામલે શિક્ષણ વિભાગ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે અંકલેશ્વર સ્કૂલ માં બોર્ડ ની પરીક્ષામાં કેટલીક વિદ્યાર્થીનીઓના ચહેરા પરથી હિજાબ કાઢવામાં આવતા વિવાદ સર્જાતા વાલીઓએ વિદ્યાર્થીનીઓ સાથે સ્કૂલ ખાતે પહોંચી ગેરવર્તનની ફરિયાદ કરી હતી શાળાએ બોર્ડની પરીક્ષા દરમિયાન દેખાતા ન હોવાથી સુપરવાઇઝર દ્વારા નકાબ હટાવવાની સૂચના બાદ સર્જાયેલ વિવાદના પગલે વાલીઓ વિદ્યાર્થીનીઓ સાથે સ્કૂલ ખાતે દોડી આવ્યા હતા વાલીઓ જણાવી રહ્યા હતા કે આ સ્કૂલના પગલાથી બાળકીઓ બરાબર પરીક્ષા આપી શકી નથી જેના પગલે ભારે ઓહાપો મચ્યો હતો વાલી જણાવી રહ્યા હતા કે બાળકીઓ જાણે ગુનેગાર હોય તેવું વર્તન કરાયું હતું આ સામે શિક્ષણ વિભાગ અને પોલીસને જાણ કરવામાં આવશે અને તપાસ માંગવામાં આવશે ધોરણ દસ અને બાર તારીખ અગિયાર ત્રણથી શરૂ કરવામાં આવેલી છે સરકાર શ્રી દ્વારા જેનું એક કેન્દ્ર આપણને લાયન્સ સ્કૂલમાં બી આપવામાં આવેલું છે અને તેના ડીઓ ઓફિસ તરફથી નિમણૂક કરેલો સ્ટાફ અહીં ને સ્થળ સંચાલક તરીકે કામ કરે છે સંપૂર્ણ હુકમો ડીઓ ઓફિસના અધિકારીશ્રીઓ દ્વારા આપવામાં આવે છે ને એ જ પ્રમાણે સુપરવાઇઝર અને સ્થળ સંચાલકે કામગીરી કરવાની હોય છે ગઈકાલે કંઈ પર પહેલાં પેપરમાં ક્લાસરૂમની અંદર બાળકો સ્કાફને પહેરીને બેઠેલા અને એનું વિડીયો રેકોર્ડિંગ જે સરકારમાં મોકલવાનું છે એમાં એમનું મોઢું દેખાતું ન હોય ને એમના તરફથી સ્થળ સંચાલકોને સૂચના આપવામાં આવેલી કે જ્યારે બાળકો એક્ઝામ દેતા હોય એટલા કલાક એમને સ્કાફ કે કોઈ આવરણ મોઢું દેખાવામાં તકલીફ થતી હોય એવું હોય તો એ દૂર કરાવવા જે માટે થઈ અને ગઈકાલના મેથ્સના પેપરમાં અમુક બાળકોએ આવી રીતે સ્કાફને પહેરેલો એમને ગેટ ઉપરથી તો ના પાડવામાં આવેલી કે આ તમે વ્યવસ્થિત જગ્યાએ રાખીને ક્લાસરૂમમાં બેસજો છતાં અમુક બાળકો મળેલા નહીં હોય અથવા એમને ધ્યાનમાં નહીં હોય એટલે એ વિડીયોગ્રાફી કરતાં એટલે જોતા ઓપરેટરના ધ્યાનમાં આવતા એમણે સ્થળ સંચાલકનું ધ્યાન દોરેલું કે આ બે ચાર બાળકોએ હજી સ્કાપ પહેરેલો છે એટલે જે બે ચાર બાળકોએ સ્કાપ પહેરેલો એમનો સ્થળ સંચાલકે જઈ અને સ્કાફ પોતાની ઓફિસમાં રાખેલા અને જ્યારે સ્કૂલ છૂટી ત્યારે એમને તે પરત કરેલો આ બાબત એમના એ લેખિતમાં જાણ કરતા અમે એમને આજે મળેલા એમની વાત સાંભળેલી પણ એમાં સ્કૂલ કે ટ્રસ્ટ કંઈ કરી શકે ના કારણ કે આ સરકારશ્રી દ્વારા નિયુક્ત કરેલા અધિકારીઓની સૂચના મુજબ અમારે ચલાવવાનું હોય છે એટલે અમે એમને કંઈ બી રજૂઆત હોય તો ડીઓ ઓફિસ જવા માટે યોગ્ય માર્ગદર્શન આપેલ આ વિવાદિત મુદ્દે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ બા જણાવ્યું હતું કે આ અંગે હજુ કોઈ વાલીની ફરિયાદ નથી આવી અને સ્કૂલના આચાર્ય સાથે વાત કરતાં તેઓએ બોર્ડની ગાઈડલાઈન મુજબ સીસીટીવી કેમેરા પરીક્ષાર્થીના ચહેરો દેખાવા તે માટે માત્ર નકામ હટાડવામાં આવ્યા હતા તેમ છતાં કોઈને ધાર્મિક લાગણી ન દુભાય તે રીતે આવા મામલે કાર્યવાહી કરવા સૂચના આપી છે બોર્ડની ગાઈડલાઈનના પાલન બાબતે પરીક્ષા કેન્દ્રોને સ્પષ્ટ સૂચના આવા કિસ્સાઓમાં આપવામાં આવે તે જરૂરી છે તેથી આવા વિવાદ ના ઊભા થાય અંકલેશ્વરની લાયન સ્કૂલમાં ગઈકાલે એક બનાવ બન્યો હતો જેમાં જાણવા મળ્યું કે આચાર્યએ વિદ્યાર્થીનીઓને પરીક્ષા આપતી વખતે તેમનો હિજાબ ઉતારવાની ફરજ પાડી આચાર્ય જોડે જ્યારે ટેલિફોનિક વાત થઈ ત્યારે એમણે એવું કીધું કે વિદ્યાર્થીઓની વિદ્યાર્થીનીઓની ઓળખ માટે એમણે આ કરેલું છે પરંતુ બોર્ડની ગાઈડલાઈનમાં પહેરવેશ અંગે કોઈ પર્ટિક્યુલર સૂચના છે નહીં ભદ્ર પોશાક પહેરીને વિદ્યાર્થી પરીક્ષા આપી શકે એવો નિયમ છે એટલે સીસીટીવી ચકાસણી કરતા મને ફરિયાદમાં તથ્ય જણાતા મેં શાળાના પરીક્ષાના સ્થળ સંચાલકને બદલવાની કાર્યવાહી શરૂ કરી હતી અભી દેખો ટ્વેલ્થામ Uh, कल यहाँ पे टेंथ का पेपर था मैथमेटिक्स uh, का गणित का पेपर था जिसमें पेपर स्टार्ट होने से दो पाँच मिनट पहले स्कूल का अभी जब हमने रजुआत करी तब कहना ऐसा है कि ऊपर से डीओ के ऑर्डर के हिसाब से जितने भी हिजाबी गर्ल्स थी जिन्होंने माथे के ऊपर ओढ़नी ओढ़ी हुई थी या स्काफ़ पहना हुआ था उनके स्काफ़ आके सारे बच्चों के सामने उतरवाए अभी हम लोग वीडियो देख के आ रहे हैं पेन ड्राइव में वीडियो लिया है कि पूरी के पूरी क्लास के बच्चे वो स्टूडेंट को इस तरह देख रहे हैं जैसे उसने मालूम नहीं चोरी करी है या क्या कापलों में पकड़े गए पूरा के पूरा मॉरल डाउन कर दिया बच्चों का एग्ज़ाम स्टार्ट होने से पहले बच्चों ने ढंग से एग्ज़ाम नहीं दिए एक बच्चा नहीं है बारह पंद्रह बीस बच्चे हैं कम अज़ कम लड़कियाँ जिनका जिनके साथ में ये हरकत हुई है और ये कल का लायंस स्कूल का गुजराती सेक्शन का बना हुआ है बच्चे ज़्यादातर अलग अलग स्कूल के थे इंग्लिश सेक्शन वाले भी थे इंग्लिश मीडियम से लायंस स्कूल के भी थे बाकी स्कूल के भी बच्चे थे जिनका गुजराती सेक्शन लायंस स्कूल के अंदर कल नंबर था बच्चों को डिस्टर्ब किया गया जिसकी वजह से उनके एग्ज़ाम्स एग्ज़ाम के पाँच मिनट पहले उनका मॉरल पूरा डाउन हुआ हैरेस हुए बच्चे कुछ बच्चे रोए चाहे वो दहाड़े मार के तो नहीं रोए होंगे लेकिन पूरा मॉरल डाउन हो गया उनका ढंग से पेपर नहीं दे पाए मेरी खुद की बेटी तीन घंटे एग्जाम देने के बाद मैं घर पर रोती हुई आई एग्ज़ाम जैसी उसने एक्सपेक्ट करी थी उस तरह की नहीं गई उसका भी हंगम था पूरी क्लास के सामने उसको जिस तरह से मैं अभी अभी वीडियो लेके आया हूँ देख के आया हूँ कि पूरी की पूरी क्लास वो प्रिंसिपल मैडम उससे आके निकालने का बोल रही है उसने निकाल के दिया पूरी की पूरी क्लास उसको चारों तरफ से इस तरह से देख रही है जैसे उसने पता नहीं कौन सी चोरी में पकड़ी गई है कोहिनूर रीरा चोरी करके यहाँ पे लेके बैठी है आपने क्या रजुआत की और आगे रजुआत हमारी सिंपल थी कि अगर ये प्रिंसिपल का डायरेक्टली किया हुआ अगर कृत्य है तो प्रिंसिपल को हम लोग सस्पेंशन की मांग है हमारी प्रिंसिपल का अपनी अभी मुँह जबानी ये बात है और डायरेक्टर्स की बात है कि ऊपर से डी की तरफ से ही ऑर्डर है कि एट्टी फेस खुला होना चाहिए ओढ़नी ओढ़ने के बाद में मैंने टोपी पहनी है मेरा हंड्रेड फेस ओपन है बहुत बहुत तो फाइव परसेंट ये ऊपर की पेशानी बंद है जो कि फ़ोटोग्राफ भी चलाता है पासपोर्ट में चलता है बराबर है तो ये एग्ज़ाम हो रही है कोई यहाँ पे आतंकवादी गतिविधियों के अंदर लोग यहाँ पर नहीं आ रहे आगे की कार्यवाही आगे की कार्यवाही अभी जो है डी के अंदर हम रजुआत करेंगे कल जो एग्ज़ाम है उसको पर्सनली हम डी से परमिशन लेके आएंगे लीगली भी जरूरत पड़ेगी तो इलीगली भी मैं मतलब मीडिया के सामने बात बोल रहा हूँ हम लोग कल खुद पर्सनली एग्ज़ाम को सुपरवाइज़ करेंगे क्लास के बाहर खड़े रह के होगा तो अगर वहाँ तक की परमिशन मिली तो या एटलीस्ट क्लास तक बच्चों को छोड़ के आएंगे और बाद में गेट के बाहर पूरे के पूरे तीन चार घंटे हम लोग रह के सुपरवाइज़ करेंगे कल इनका कहना है कि डी खुद भी यहाँ पर आएंगे कल पर्सनली भी हम उनको मिलेंगे भाई क्या दिक्कत है क्या परेशानी है सी सी टी कैमरे के अंदर तुम्हें और फेस से रिगार्डिंग और एक ही समुदाय के बच्चों के साथ में मेनली क्यों प्रॉब्लम ठीक है तो ये मेरी हमारी पूरी रजूआत है आप लोग अपने मीडिया में इसको जो है आगे बढ़ा सकते हैं लोगों की अवेयरनेस के लिए किसी भी स्कूल में कोई भी जाति धर्म के बच्चों के साथ में एग्जाम के टाइम ये कोई प्रॉब्लम क्रिएट नहीं होनी चाहिए ऑल ओवर इंडिया ये हमारी अपील है okay. पिंटू मोदी जनसाक्षी न्यूज अंकलेश्वर